રાષ્ટ્રીય મહિલા કોષમાંથી છેલ્લા 5 વર્ષમાં ગુજરાતને એક પણ રૂપિયો મળ્યો નથી, જેને લઈને શક્તિસિંહ ગોહિલે વાત કરી.
આજે સંસદ રાજ્યસભામાં મારા એક પ્રશ્નના જવાબમાં ભારત સરકારે સ્વીકાર્યું છે કે રાષ્ટ્રીય મહિલા કોષ, એના અંદર આ આરએમકેમાં જે કરોડો રૂપિયા છેલ્લા 5 વર્ષમાં અપાયા છે, એમાં ગુજરાતને એક પણ રૂપિયો અપાયો નથી. આ ગુજરાતના માટે મારી દ્રષ્ટિએ મોટો અન્યાય છે. રાષ્ટ્રીય મહિલા કોષ 1993થી શરૂ થયો છે અને એનું કામ છે મહિલા ઉત્કર્ષ માટે થઈને કામ કરતા એનજીઓઝ, ઇન્ટરમીડિયેટરી ગ્રુપ્સ, જે સંગઠનો મહિલા ઉત્કર્ષ માટે કામ કરતા હોય એવા સંગઠનોને, મહિલાઓને લોન અને સહાય આપવાનું. ખૂબ સફળ આ યોજના મહિલાઓના ઉત્કર્ષ માટેની. અને આમાં 285 કરોડ રૂપિયા રાષ્ટ્રીય મહિલા કોષમાં બચત હતી, પડ્યા છે. એમ છતાં આજે મારા પ્રશ્નના જવાબમાં સરકારે સ્વીકાર્યું છે કે હવે આ રાષ્ટ્રીય મહિલા કોષ યોજના સંપૂર્ણપણે બંધ કરી દેવી છે. મેં માંગ કરી છે કે મહિલાઓના હિતમાં 1993થી ચાલતી રાષ્ટ્રીય મહિલા કોષની યોજના એ બંધ ન કરવી જોઈએ. પુનઃ વિચારણા સરકાર કરે અને જે ખાલી જગ્યાઓ છે એમાં એને પૂરવામાં આવે, યોજના પુનઃ શરૂ કરવામાં આવે. અને ગુજરાતને એક પણ રૂપિયો છેલ્લા 5 વર્ષમાં નથી મળ્યો ત્યારે યોજના હવે શરૂ થાય ત્યારે ગુજરાતને અગ્રિમતા આપીને ગુજરાતને પણ લોન અને સહાય મહિલા સંગઠનો કામ કરતા હોય એમને આપવામાં આવે એવી મેં માંગણી કરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.